આજે આપણે એકદમ નવી જ તેમજ unique recipe બનાવીશું. આજે આપણે તરબૂચનું ફરસાણ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આખા યુટ્યુબમાં કે કોઈ પણ ઇન્ટરનેટમાં આ રેસીપી તમને ક્યાંય નહીં જોવા મળે અને આ એટલી ટેસ્ટી બને છે ને કે તમે વાડેન ઘડીએ આવી રીતના બનાવવાનું પસંદ કરશો. તો ચાલો ફટાફટ તરબૂચનું ફરસાણ બનાવવાની શરૂઆત કરીએ. ઉનાળાની સિઝન છે તો તમને અત્યારે માર્કેટમાં આવા તરબૂચ જોવા મળી રહેતા હોય છે. તો અહીંયા મેં બે કિલો જેટલું તરબૂચ લીધેલું છે, જેને મેં ધોઈને આ રીતના કોરું કરી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને બે ભાગમાં કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ કણીદાર એટલું સરસ આ તરબૂચ એકદમ લાલ લાલ એવું નીકળ્યું છે. હવે આપણે તરબૂચનો રસ કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો વીડિયો રસ કાઢવાનો બિલકુલ નથી, કેમ કે આગળ છે ને આપણે તરબૂચનું ફરસાણ બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર પણ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં જો ચાર ભાગમાં આ રીતના તરબૂચના ટુકડા કરી લીધા છે. અને હવે તમને એક સિમ્પલ અને યુનિક ટ્રીક બતાવું કે જેનાથી તમારે છાલ પણ નહીં કાઢવી પડે અને બિયા પણ અલગ નહીં કાઢવા પડે અને તો પણ આપણો તરબૂચનો રસ કે પછી તમે જ્યુસ જે પણ કહો એ એકદમ સરસ અને એકદમ આસાનીથી નીકળી પણ જશે. તો આ એક ટ્રીક છે, તમે જરૂરથી ફોલો કરજો. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે કોઈ પણ આ રીતના એક ચાણો લઈ લેવાનો અને ઉપરથી આ રીતના પ્રેસ કરતા જઈને અને તરબૂચનો રસ કાઢતા જવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલો સરસ એવો આપણો રસ છે ને એ નીકળીને નીચે આવ્યો છે અને ઉપર બિયા એ અલગ તરી આવ્યા છે અને આપણે આમાં છાલ કાઢવાની કે બિયા કાઢવાની ઝંઝટ પણ નથી કરવી પડી. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી વ્હાઈટ પાર્ટ ના દેખાય ને ત્યાં સુધી આપણે આ રીતના તેને ઘસતા રહેવાનું છે. તો તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણે એક પીસનો આ રીતના રસ પણ કાઢી લીધો છે. તો બસ આવી જ રીતના બીજા બધા જે પાર્ટ છે એમાંથી પણ આપણે રસ કાઢી લઈશું. તો છે ને એકદમ સિમ્પલ ટ્રીક કે જેનાથી એકદમ આસાનીથી રસ તમે કાઢી શકો છો. બધા તરબૂચનો રસ કાઢતા અહીંયા તમને થોડાક એવા એકદમ નાના નાના વ્હાઈટ બિયા દેખાઈ રહ્યા છે. તો હવે બસ સિમ્પલ આપણે જે ગવણી હોય ને તેનાથી આપણે ગાળી લેવાનું, એટલે આ બિયા પણ બિલકુલ જ્યુસમાં નહીં આવે. તો હવે આપણે આગળ તેનું ફરસાણ બનાવી લઈએ. આ ફરસાણ બનાવવા માટે યોગ્ય માપ હોવું એ ખૂબ જ જરૂરી છે. તેના માટે મેં અહીંયા એક વાટકીમાં તરબૂચનો બધો જ રસ છે લઈ લીધો છે. તો હવે અહીંયા એક મોટા બાઉલમાં આપણે બે બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લેશું. તો જેટલો રસ હોય ને તેનાથી બે ગણો આપણે ચણાના લોટની આમાં જરૂર પડશે.
તો અહીંયા આપણે છે ને ચાણાથી ચણાના લોટને એકવાર ચાળી લેશું. તો કોઈ પણ આપણે ચણાના લોટની વાનગી બનાવીએ ને તો લોટને ચાળવો એ ખૂબ જ જરૂરી હોય છે. હવે આપણે બધા આમાં મસાલા કરી દઈએ. તો અહીંયા એક મોટી ચમચી જેટલો મરીનો પાવડર અને તેની સાથે સાથે થોડી એટલે કે ચપટી હિંગ એડ કરીએ તો ડાયજેશનમાં આસાની રહે. અને એક મોટી ચમચી જેટલી આપણે ચાટ મસાલો એડ કરીશું, તેનાથી આ વાનગી છે ને એકદમ સરસ ખાટી મીઠી બનશે. અને હવે સ્વાદ અનુસાર નમક પણ એડ કરી દઈએ. તો બસ આટલા જ મસાલાની આમાં જરૂર પડશે. એકવાર ચમચીથી બધા મસાલા મિક્સ કરી લઈએ. હવે આપણે જે બાઉલમાં તરબૂચનું જ્યુસ કાઢીને રાખ્યું હતું તે આપણે આ રીતના થોડું થોડું કરીને એડ કરતા જશું અને ચમચીથી મિક્સ કરતા જશું, એટલે બિલકુલ આમાં લમ્સ નહીં પડે અને એકદમ આ રીતના આપણું બેટર છે ને એ સ્મૂથ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, જો આ રીતના થોડું થોડું કરીને જ આપણે તેનો રસ એડ કરવાનો છે અને આ રીતના આપણે મિક્સ કરતા રહેવાનું છે. થોડી વારમાં આપણું બેટર જો આ રીતનું બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતના બહુ ઢીલું નહીં, બહુ કઠણ નહીં, તો બસ આ રીતના જ તેનું બેટર હોવું એ ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મને આ રીતના થોડો એવો રસ વધ્યો છે, એટલે સમજો ને બે વાટકી ચણાનો લોટ હોય તો તેની સામે પોણી વાટકી આ રસની જરૂર પડી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા મેં આ રીતનો એક સંચો લઈ લીધેલો છે. તો હવે આપણે તેમાં અંદર છે ને એ ઓઇલ લગાડી દઈએ અને ઉપર આ રીતના જે ઢાંકણનો ભાગ છે તેમાં પણ આપણે ઓઇલ લગાડી દઈશું, એટલે આ લોટ છે ને એ તેમાં ચીપકી ના જાય. સાથે સાથે આ રીતના તેની એક જાળી પણ આપણે ફિટ કરી લઈએ. હવે આપણે જે બેટર રેડી કર્યું હતું ને એ બધું જ આપણે આ સંચામાં છે ને ચમચી ચમચીથી ભરી લેશું. અહીંયા સંચામાં અમે બધું જ બેટર ભરી લીધું છે અને બાઉલમાં થોડું એક ચમચી જેટલું હજી ચોટ્યું છે, તો એ પણ આપણે આ રીતના કાઢીને બધું જ લઈ લેશું અને ચમચામાં ભરી લઈશું. તો બે કપ લોટમાંથી આપણને એક આખો સંચો ભરાઈને તૈયાર થયો છે. તો હવે આપણે તેનું ઢાંકણ બંધ કરી દઈશું. તેલ મેં પહેલેથી ગરમ કરવા માટે મૂક્યું હતું. તો તેલ જો ફ્રેન્ડ્સ અહીં એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવ પાડવાના સંચાથી ગાંઠિયા પાડી લેશું. તો તમારે સેવ કે ગાંઠિયા જે પ્રકારના તમારે જોઈએ એ પ્રમાણે તમે પાડી શકો છો. તો અહીંયા જુઓ, થોડા બબલ ઓછા થાય ને એટલે આપણે તેને સાઈડ પલટાવી લેશું અને અહીંયા ગેસની ફ્લેમ છે ને મીડિયમ ટુ હાઈ રાખીશું. ખાસ એ ધ્યાન રાખવાનું કે સ્લો ગેસ ઉપર બિલકુલ આને નહીં કરવાની, નહીંતર તે તેલમાં પચપચશે.
તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો બસ આવી જ રીતના બેથી ત્રણ વાર આપણે તેની સાઈડ અલટ પલટ કરીશું, એટલે ગાંઠિયા છે ને એકદમ સરસ ક્રન્ચી બનીને તૈયાર થશે. આપણે આમાં કોઈ રેડ ફૂડ કલર એડ નથી કર્યો, એટલે આ રીતના તેનો કલર છે ને બ્રાઉન કલર આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી એક બેચ છે ને એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો આપણે હવે તેને જારામાં લઈ લેશું, એટલે એક્સ્ટ્રા જે કોઈ તેલ હશે નીચે નીતરી જશે. તો બસ આવી જ રીતના બીજી બેચ છે એ પણ આપણે તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ એકદમ યુનિક અને ટેસ્ટી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આ રેસીપીનો ટેસ્ટ છે ને એ એકદમ તરબૂચ જેવો જ આવે છે. અને આ અને આ ગાંઠિયાને તમે એક મહિના સુધી એર ટાઈટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો, તેને બિલકુલ કશું થતું નથી. એકદમ ક્રન્ચી એવા સરસ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ખાટા મીઠા એવા આ ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર આ unique recipe જરૂરથી બનાવજો અને તમારા અનુભવ કેવા રહ્યા એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. આજે આપણે આ કાળઝાળ ગરમીમાં ઠંડક પહોંચાડે તેવું તરબૂચનું જ્યુસ બનાવીશું અને એ પણ તરબૂચની છાલ ઉતારવાની તેમજ તેમાં બિયા કાઢવાની ઝંઝટ વગર આપણે એક નવી ટ્રીકથી બનાવીશું. તો આજે આપણે બે રીતથી તરબૂચનું જ્યુસ બનાવીશું. તો ચાલો ફટાફટ તરબૂચનું જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્ટરનેટ પર વાયરલ થયેલી ટ્રીક છે એ આપણે જોઈ લઈશું. તો અહીંયા મેં બે કિલો જેટલું તરબૂચ લીધેલું છે, તો જેને આપણે બે ભાગમાં આ રીતના છરીથી કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ તરબૂચ તો જુઓ તમે, અંદરથી એકદમ લાલ લાલ અને કણીદાર નીકળ્યું છે. એનો મતલબ એમ કે એકદમ સરસ એવું મીઠું આ તરબૂચ નીકળ્યું છે. તો હવે આપણે એક ભાગ સાઈડમાં મૂકી દઈએ અને બીજો ભાગ છે તેને આપણે છાલ ઉતારી લઈશું અને તેના આપણે મીડિયમ સાઇઝના કટકા કરી લઈએ. તો અહીંયા મેં બધા જ તરબૂચના ટુકડા કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના બધાના ઘરમાં સેવ પાડવાનો સંચો તો હોય જ છે. તો અહીંયા થોડી મોટી સેવ હોય તો તે જાળી મેં અહીંયા ફિટ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે કોઈ પણ જ્યુસર ના હોય કે કોઈ પણ મશીન ના હોય કે મિક્સર ના હોય તો તમે આ રીતના સંચો હોય તો તમે આ રીતના બધા ટુકડાને એડ કરતા જશો અને તેનું ઢાંકણ ઉપરથી આ રીતના બંધ કરી દેવાનું અને પછી હવે આપણે તેનો રસ કાઢીશું. તો ઇન્ટરનેટ પર તો આ રીત છે ને ખૂબ જ વાયરલ થયેલી છે, બધી જગ્યાએ આનો વીડિયો છે એ ખૂબ જ વાયરલ થયેલો છે ફ્રેન્ડ્સ. તો આપણે એકવાર આનો રસ કાઢીને જોઈ લઈએ કે આમાંથી રસ નીકળે છે કે કેમ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના આપણે સંચાને પહેલાં તો ફિટ કરી દઈએ.
અને હવે આપણે એક વાસણ લઈ લઈશું અને તેમાં આપણે રસ કાઢીશું. તો જેમ આપણે સેવ કેમ પાડતા હોઈએ, તો બસ એ રીતના જ આ સંચાને ફેરવતા જવાનું છે. એટલે જોઈશું ફ્રેન્ડ્સ કે બરાબર રસ નીકળે છે કે કેમ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના હું એકદમ આ રીતના ગોળ ફેરવતી જાઉં છું અને રસ કાઢતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, રસ છે ને એકદમ સારી રીતે નીકળતો જણાઈ રહ્યો છે. પરંતુ ફ્રેન્ડ્સ, અહીંયા જો થોડી વારમાં તો તરબૂચનો પલ્પ પણ મને અહીં દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે આને ગાળીએ તો એકદમ સરસ એવું જ્યુસ નીકળે, બાકી તો આનો પલ્પ પણ સાથે નીકળશે અને રસ પણ નીકળે છે. મતલબ કે ઇન્ટરનેટ પર જે વાયરલ થયેલી આ જે રીત હતી ને એકદમ ફ્લોપ છે. મતલબ કે આ રીત છે એ કંઈ કામ કરી નથી. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતથી બિલકુલ રસ નહીં કાઢતા, કેમ કે તમે રિઝલ્ટ સામે જોઈ શકો છો. તો મારી પાસે એક નવી ટ્રીક અને ટિપ્સ છે કે જેમાં તમે છાલ પણ કાઢવી નહીં પડે, બિયા પણ અલગ નહીં કરવા પડે, તો પણ રસ એકદમ સરસ એવો નીકળીને બહાર આવશે. અને ફ્રેન્ડ્સ, હું તમને આ સંચો એકવાર ખોલીને પણ દેખાડી દઉં કે નીચે જો ફ્રેન્ડ્સ, આ રીતના પલ્પ દેખાઈ રહ્યો છે અને અંદર પણ રસ છે અને તેની સાથે પલ્પ પણ દેખાઈ રહ્યો છે. એટલે કે આ જે ટ્રીક છે ને એ કામ નથી કરતી. તો ફ્રેન્ડ્સ, હવે જે મારી ટ્રીક છે ને એ હું તમને બતાવવા જઈ રહી છું કે જે એકસો ને દસ ટકા તમે રસ કાઢશો ને તો તમે વાડેનગળે આ જ મારી રીતથી જ રસ કાઢવાનું પસંદ કરશો. તો ચાલો ફટાફટ એ રીત પણ જોઈ લઈએ. તો હવે બીજી રીતમાં આપણે જે બાકી વધેલું તરબૂચ છે ને તેમાંથી આપણે બે મોટા મોટા ટુકડા લઈ લઈશું અને તેમાં ખાલી બસ વચ્ચેથી જ આપણે તેના કટકા કરી લઈશું, એટલે કે ચાર ભાગમાં તેને ડિવાઈડ કરીશું. તો આ રીતના મોટા મોટા તેના ટુકડા રાખવાના છે, વધારે નાના ટુકડા પણ નથી કરવાના. અને છાલ પણ ફ્રેન્ડ્સ અહીંયા આપણે ઉતારવાની નથી. હવે એક કોઈ પણ મોટું વાસણ લઈ લઈએ, એટલે રસ કાઢતા આપણે આસાનીથી ફાવે એમ. અને હવે આપણા મોટા ભાગના ઘરોમાં તો આવો ચાવણો તો હોય જ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઘઉં ચાળવાનો ચાણો લીધેલો છે. તો આપણે જે મોટો કટ કરેલો ટુકડો છે ને એને આ રીતના પ્રેસ કરતા જઈને આ રીતના ગોળ ગોળ તેને ફેરવતા જશું, એટલે રસ છે ને એકદમ સારી રીતે નીચે નીકળીને આવશે. તો ફ્રેન્ડ્સ, આમાં બહુ મહેનત કરવાની પણ જરૂર નહીં પડે અને ફક્ત દસ જ મિનિટમાં બે કિલો તરબૂચ એકદમ આસાનીથી તેનો રસ નીકળીને બહાર આવશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના આપણે પ્રેસ કરતા જવાનું, ગોળ ગોળ ફેરવતા જવાનું અને રસ કાઢતા જવાનું, એટલે બિયા ઉપર રહેશે, તેનો પલ્પ પણ બિલકુલ નીચે નહીં આવે, ફક્ત રસ જ નીકળીને બહાર આવશે. તો ફ્રેન્ડ્સ, આનો જે વ્હાઈટ પાર્ટ હોય ને એ દેખાય નહીં ત્યાં સુધી આપણે આ રીતના તેને ઘસતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઓલમોસ્ટ તરબૂચ છે એ ઘસાઈ ગયું છે અને ફ્રેન્ડ્સ, અહીંયા જો વ્હાઈટ પાર્ટ પણ એકદમ સરસ એવો દેખાય છે. તો બસ આ રીતના જ આપણે આટલું જ આપણે ઘસવાનું છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલો સરસ એવો રસ નીકળીને તૈયાર થયો છે. તો બસ એવી જ રીતના બીજો જે ભાગ છે એને પણ આપણે આ રીતના જ ઘસીશું. તો અહીંયા મેં બધા જ તરબૂચનો રસ કાઢી લીધો છે. તો કેટલો સરસ એવો રસ બનીને તૈયાર થયો છે, તેમાં કોઈ પણ જાતનો તેનો પલ્પ નથી નીકળ્યો. તો હવે તમને આ થોડા વ્હાઈટ બિયા દેખાઈ રહ્યા છે. તો બસ હવે તેને આપણે ગળણીથી ગાળી લેશું. તો આપણે ગુજરાતી બહેનો તો એટલી હોશિયાર હોય છે ને કે ઘરમાંથી જ ક્યાંક ને ક્યાંક આવી નવી ટ્રીકોથી જ કામ ચલાવી લેતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે બહારનું તરબૂચનું જ્યુસ પીએ તો એ સહેજ મોડું હોય તો એ લોકો છે ને થોડો ખાંડનો પાવડર એડ કરીને આપને આપતા હોય છે, એટલે આપને એ ગળ્યું લાગતું હોય છે. પરંતુ આપણે આ ઘરે બનાવેલો રસ આપણો નેચરલી તો ખરો, ખાંડ વગરનો એમ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતના ઘરના સભ્યોને મારી રીતથી બનાવીને જરૂરથી પીવડાવજો. તો ફ્રેન્ડ્સ, મારી તમને એક ખાસ વિનંતી છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર પણ જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, આ બે ટ્રીકમાંથી તમને કઈ ટ્રીક પસંદ આવી એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રીત તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.